મસ્ત મજાના જીવનની મસ્ત મજાની વાતો. આ લીલુંછમ ભર્યું ભર્યું અદ્ભુત, વાહ! એમાં નાના નાના પક્ષીઓ સરસ મજાનો કલરવ કરી રહ્યા છે. આ જે કુદરતની તાકાત છે ને, એ જ તાકાત આપણા કુટુંબની છે. કુટુંબમાં દાદા દાદી હોય, કુટુંબમાં વડદાદા વડદાદી હોય, પપ્પા મમ્મી હોય, નાના ભૂલકા હોય, કુટુંબ સાથે જોડાયેલા કાકા કાકી, માસા માસી, ફુવા ફૈબા, કેવી સરસ સમાજની રચના કરેલી છે. એમાં દાદા દાદી અને નાના નાની તો અદ્ભુત, બચ્ચાના બચ્ચા સાથે રમવાની મજા. હવે આર્થિક તાકાત વધવાથી ઘર વધતા ગયા. પહેલાં એક ઘરમાં બધા સચવાઈ જતા, હવે દરેકને પોતાનું ઘર પોતાની રીતે જીવવા માટે જોઈએ છીએ. એને કારણે નાના નાની દાદા દાદીઓએ જે બચ્ચાઓને આપવાનું છે, સહજતાથી બચ્ચાઓએ જે મેળવવાનું છે, એ ક્યાંક ચૂકી જવાય છે. સ્વતંત્રતાનો અર્થ સમજાતો નથી, સ્વચ્છંદતા થઈ જાય છે. ઘરમાં દાદા દાદી હોય, પરિવારનો વિકાસ, પરિવારમાં આનંદ, પરિવારમાં એક જુદી જ ભાવના, જુદી લાગણી, એક જુદો માહોલ ઊભો થાય. વડીલો વિનાનું ઘર ઘર લાગે નહીં, એ મકાન છે. હવે માતા પિતાઓ પાસે પણ એટલો સમય નથી, બંને જણા કામ કરતા હોય, બાળકો સ્કૂલે જતા હોય, સ્કૂલેથી આવતા હોય, સમયની અનુકૂળતા ના હોય, એટલે ક્યાંક કોઈક જગ્યાએ બાળકોને મૂકવા પડે.
આ જે વાત છે ને એ સમજાતી જ નથી. એ જો દાદા-દાદી પાસે અને નાના-નાની પાસે બચ્ચાઓ મોટા થાય, એમના સાનિધ્યમાં આગળ વધે તો સંસ્કાર જે રેડાય, જે અંદરથી જે જીવવાની તાલાવેલી જન્મે, બચ્ચાઓનો જે વિકાસ થાય એ અદ્ભુત રીતે થાય. બહુ જ નાજુક વાતો છે, પણ નાના બાળકો, ધબકતા બાળકોને યોગ્ય દિશા, યોગ્ય માર્ગદર્શન અને જીવનમાં કેમ આગળ વધવું એ જીવી ચૂકેલા અનુભવી અદ્ભુત રીતે પોતાના જીવનમાંથી મેળવેલી બધી જ વાતોનો નિચોડ બાળકોમાં ઠાલવી શકે. વાહ! શક્ય હોય એટલું વડીલોના સાનિધ્યમાં રહેવું, જીવન જીવવાની મજા આવશે. હરિ ઓમ.